નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પંચમહાલ જિલ્લાના મોરવાહડપ તાલુકાના મોરા ખાતે આવેલ શ્રી જે આર દેસાઈ સંકુલ ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. આજરોજ શ્રી જે આર દેસાઈ શાળા સંકુલ મોરા ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના બાળકો તેમજ સ્ટાફ મિત્રો તિરંગાના રંગે રંગાઈ અને પોતાનો ઉત્સવ દર્શાવ્યો હતો. સંકુલ ખાતે મુખ્ય મહેમાન તરીકે શ્રી પ્રકાશભાઈ દેસાઈ હાજર રહી ધ્વજારોહણ કર્યું હતું. આ ઉપરાંત સંકુલના પ્રમુખ શ્રી શાંતનુભાઈ દેસાઈ, એસબીઆઈ બેંક મેનેજર મોરવા શ્રી મેહુલભાઈ બારૈયા, શ્રી વૈભવભાઈ શાહ અને વાલીગણની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. સંકુલના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી પરિનભાઈ શાહે બાળકોને પોતાના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા પ્રેરણા આપી, જ્યારે શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ શાહે બાળકોને સ્વતંત્રતાનું મહત્વ અને ગુલામીના ઇતિહાસથી વાકેફ કર્યા હતા. આ શુભ દિને મહેમાનો દ્વારા શાળાના તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સંપૂર્ણ આયોજનને શાળાના કર્મચારીઓ દ્વારા સફળ બનાવવામાં આવ્યું હતું. અલ્પેશ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, પંચમહાલ.